રામ ડાયરા ને સુપ્રભાત, વેરી ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું ફરીવાર આપણા નવા નવા બ્લોગમાં. આપણે દૂધની બવણી અને રોટલીને એવું બધું લઈ લીધું છે અને દુકાને જવા માટે તૈયાર થઈ ગયા છે. થોડુંક મોડું થઈ ગયું છે આજે જાગવામાં, કેમ કે કાલની ઊંઘ આખો દિવસ, એટલે આખો દિવસની હું આખી રાતની બાકી હતી, એટલે જાગવામાં 7:15 થઈ ગયા આજ. તો થોડુંક લેટ થઈ ગયું છે, પણ તૈયાર થઈ ગયા છે દુકાને જવા. તો આપણે મોર્નિંગને થોડીક વધારે ગુડ બનાવી નાખવી આપણે બધું, અને પૂનમબેનને રોટલી ખવડાવીને પછી દુકાન બાજુ જવા નીકળવી. જોકે મારા બાપુ છે ને દુકાને પૂગી ગયા છે, એને દીવાબત્તીને બધું કર્યું આવ્યું છે શટર ખોલીને, એટલે ઉપાધિ જેવું કાંઈ છે નહીં. અને આપણે તે શિરામણને એવું બધું થઈ ગયું છે અને કપડાં બદલાવવાના છે નહીં, કેમ કે આજ છે ને ભાઈ ત્યાં થોડું કામ બહુ માથાકૂટવાળું કામ છે. કામમાં એવું છે કે આપણે કાલ ઘાણો ચાલુ કર્યો હતો ને, તો ફિલ્ટર જામી ગયેલો પડ્યો છે, એ ફિલ્ટર સાફ કરવાનો છે એટલે. તો હાલો હવે છે ને નીકળી જાય. આજે આપણે જવાનું છે આપણો કાળો ઘોડો, આપણો રોયલ ભટભટીયો લઈને. હાલો ત્યારે હવે સકલિયા માટે ભોજન તૈયાર થઈ ગયું છે અને એવડા એ તે ચેરના વાટે છે, તો નાસ્તો કરાવી દઈ. અહીંયા છે ને ઘઉં ને એવું નાખેલું છે, પણ ઘઉં નથી ખાતા. હમણાં રોટલો અહીં જેવો નાખશું ને એવા મનસે તરત ખાવા આવવા. જોયું મીંડ્યા ને આવવા, એવડા એ વાટે હોય છે. હવે પાણીનું કુંડું ભરવાનું છે ને એ ભરી આવી. હું તમને બતાવું ઘડીકમાં કેટલે આવી ગયા હડિયા ને હડિયા બોલે તો બુલબુલ, અમે એને ભાઈ દેશી ભાષામાં હડિયા કહીએ છીએ. હડિયા, મેના, કાબર આવી છે, ચકલા છે, મીંડાના આવવા બધી કોરથી. હમણાં તમે જુઓ ઢગલો થવાના. હડિયા કેટલા બધા એ જો, હજી અડધા તો અહીંયા આ ઝાડવામાં બેસી ગયા આવીને, બાકી આવી ગયા ને ઢગલા બંધ. આ લોકો છે ને આપણા કાયમી ગ્રાહક છે બધા, મજા આવે ટૂંકમાં બધું એમ. રોટલો બોટલો નાખો ને એટલે આવીને બોલે અને આમ રમતા હોય ને એ જોવાની. આપણા સ્પેશિયલ કામ માટે સ્પેશિયલ પ્રકારના વાઘા છે ને એ ધારણ કરી લીધા છે અને હાથમાં છે ને સ્પેશિયલ સાનો કપ ભરી અને તૈયાર થઈ ગયા આવી. પણ સ્પેશિયલ કામ શું છે ને એ કહેતા પહેલાં આપણે આજે સ્પેશિયલ ચા રહ્યો ને એનો એક સ્પેશિયલ ફોટો ચડાવી દઈએ. હવે સાને મૂકવી સાઈડમાં, કેમ કે મામલો મેદાને છે. તો સ્પેશિયલ કામમાં એવું છે કે કાલે આપણે ઘાણાનું મુહૂર્ત કર્યું હતું ને, તો માંડવી થોડીક ભેજવાળી પડે છે, એના લીધે છે ને ફિલ્ટર જામી ગયો છે, તો એ કરવાનો છે સાફ. તો ફિલ્ટર ખોલી નાખ્યો છે અને આમ શું કહેવાય તેલ કાઢી અને કોરો પાડી દીધો છે, એને સાફ કરવાનો છે. તો પહેલાં સાફ એ નાખી.
અને જવા દેવી કચરા પેટીમાં. અને આપણા સ્પેશિયલ હથિયાર જોઈ લો, તારું બારું કાઢી અને કહીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો ફિલ્ટર સાફ કરવાનો છે અને થોડુંક ભેજવાળું જાય છે એટલે અઘરું છે. અને જો કેવો જાય છે બતાવું એક જ મિનિટો. જામ્યું છે જો હાવ આવું ચીકણું ભેજ છે ને એના લીધે. તો આને આપણે આવી રીતે આમ તાવીથાથી ઢહળી અને સાફ કરવાનું થાય છે. તો હું ને વાલ બાપા બે છે ને અને હવે સાફ કરવાની તૈયારી કરવી છે. વાલ બાપા ઓલી બાજુ આટો મારવા ગયા છે, એ આવે ને એટલે આખું ખોલી અને સાફ સફાઈ કરી દેવી ચાલુ. લગભગ આજે આખો દિવસ આ કામ હાલવાનું છે આવું એવું. લાઇટ ચાલુ કરી દઈએ એટલે અંધારું ઓછું પડે. હાલો હવે હે ને ચડી જાવી કામે.
અત્યારે છે ને બપોરના કેટલા વાગ્યા છે? 12:57, 1 વાગવા આવ્યો છે. અને ફિલ્ટર આપણે સાફ કરતા નહીં, એમાં 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 પ્લેટોના કાપડ છે ને એને આપણે ઘસી કાઢ્યા છે. મતલબ કે એની આજે જે આ જો ઓલો મેલ પડ્યો ને એવો મેલ સોટ્યો હોય ને એને આ તાવીથા લઈ અને મેલ વાલ બાપાએ સાફ કરી નાખ્યો છે. 13 એટલે 16 દુ 32, 32 પ્લેટ છે. તો ટૂંકમાં પોણા જેવો સાફ થઈ ગયો છે અને પોણા જેવો હજી સાફ કરવાની બાકી છે. કેટલી બાકી રહી? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18, 18 પ્લેટો બાકી છે અને આટલી પ્લેટો સાફ થઈ ગઈ છે. અને થોડુંક ચીકણું વધારે છે ને ભેજવાળું, એટલે સાફ કરવામાં થોડીક વાર લાગે છે. લગભગ દોઢ કલાક જેવું થાય ને ત્યારે 5 પ્લેટો માંડ માંડ સાફ થાય છે. તો ઘડીક પોરો ખાતા જ આવી છે અને સાફ કરતા જ આવી, કેમ કે કંટાળા વાળી વસ્તુ છે. તો આટલું હવે બપોર પછી અત્યારે છે ને હવે હાથ પગને એવું બધું ધોઈ નાખ્યું છે, બપોરું કરી આવી, કેમ કે 1 વાગવા આવી ગયો છે. એથી હે ને ઘરે આવીને બપોરા પાણી કરવા બેસવાની તૈયારી કરતો ને કે મારા એક ખાસ મિત્ર છે ને એમનો ફોન આવ્યો. એ જહદણ બાજુ ગયા હતા કંઈક કામથી, તો અત્યારે વળતા પાછા ઘર બાજુ વળ્યા હતા. એટલે રસ્તામાં આપણો ઘાણું આવે છે ને, તો કે ઘાણે હોય તો બેસવી અને ચા પાણી પીવી. પણ બપોરાનો ફૂલ ટાઈમ હતો અને હું તે ઘરે બપોરા પાણી કરવા બેસવાની તૈયારી કરતો, એટલે કીધું હે ને દુકાને નથી બેસવું અને ઘરે આવતા જો બપોરા પાણી કરી અને ઘડીક બેસી અને પછી નીકળજો. તો એમની વાટે હવ એ હમણાં તો ઘેલા સોમનાથ પૂગ્યા હતા, ફોન આવ્યો ત્યારે. તો કીધું તમે આવો ત્યાં સુધી હું ખમું, બે આજે બપોરા પાણી કરવી. તો બહાર છે ને અમારા રાજભાઈનો હિંચકો છે ને ત્યાં ઘડીક હિંચકવી, અહીં મહેમાન પૂગી જાય. અને મહેમાન એ તે શું કહેવાય યુટ્યુબર છે, એટલે હમણાં આવે એટલે તમને બતાવું એ મહેમાન કોણ છે. લગભગ તો બધા ઓળખતા જ હશે, કેમ કે આપણે ત્યાં તેલ કઢાવવાને એવું બધું આવે છે અને આમાં તે આવતા જતા હોય ને અહીં નીકળ્યા હોય અથવા તો આપણે ક્યારેક ના ગયા હોય એટલે વ્લોગમાં આવતા જ હોય છે. અને શું કહેવાય મોટું નામ છે ભાઈનું, તો હમણાં આવે એટલે તમને બતાવું કોણ છે એ મહેમાન. હાલો મિત્રો, આજના છે ને આપણા જે આંગણાના અતિથિ થયા હતા ને એ મહેમાનને વિદાય દેવાનો ટાઈમ થઈ ગયો છે. બપોરા પાણી કરી લીધા અને આપણા આંગણાના અતિથિ હતા ભાઈ બોટાદથી સવજીભાઈ.
હા, હવે રામે રામ કરી દે. Mota Youtuber.
બપોરો કરવા બેઠા ને ત્યારે વિડીયો બનાવવાનો મેળ નતો આવ્યો ભાઈ, સોરી. હવે હાલતા થાય છે ને ત્યારે છે બપોરો, એટલે બપોરો હું વિડીયો બનાવવાનો મેળ આવ્યો, બોલવાનું ભૂલાઈ જાય બધું. તો હવે એને સવજીભાઈને બાય બાય કરવી છે અને જો
ટાટા બાય બાય બધાને. અને આ ખાસ છે ને મિત્રો, રસિકભાઈને સપોર્ટ કરજો મારા તરફથી.
આ સપોર્ટની જરૂર છે.
હા, બીજી કાંઈ નથી જરૂર, સપોર્ટની જરૂર છે અમારે.
હા, સપોર્ટની જરૂર છે. તો સવજીભાઈ હવે એમ કહેવાય હાલતા થાય છે. ઘણી વાર બેઠા બપોરા પાણી કરી અને એ ગયા હતા ઘઉં લેવા, ઓર્ગેનિક ઘઉંનું બિયારણ લેવા.
ઘઉં બિયારણ લેવા ગયો.
ગયા વર્ષે એને વાવ્યા હતા અને ઓલા કાળા ઘઉં થાય ને,
હા, કાળા નહીં, કાળે કાળે હરાવાળા કઈ ને આપણે તમે જે કહેતા હોય.
કાળા મૂસા, કાળા મૂસા અમારે એમ તો એવું કે, તો એ ઘઉં લેવા ગયા હતા.
હા, કાળા. હા
ઓર્ગેનિક ઘઉં કરવાના હે એ દર વર્ષે.
હા, ઓર્ગેનિક.
જો કે માંડવીની એની ખેતી જ આખી ઓર્ગેનિક હોય છે.
હમ.
તો હમણાં પાછા ઓર્ગેનિક માંડવીનું તેલ કઢાવવા આવવાના છે, ઓર્ગેનિક તેલ.
હા, એ પાછી ફરીને મુલાકાત થાય થોડાક દી પછી.
હા, ફરીને મુલાકાત થાય હવે ટૂંક જ સમયમાં, લાંબી વાર નથી. પણ આજે ઘઉં લેવા ગયા હતા ઓર્ગેનિક, તો એનું વાવેતર લગભગ હવે એક બે દિવસ કરવાનું છે ને.
હા, કાલ લગભગ કાલે જ વાવેતર થઈ જવાનું.
એટલે કોઈને ઘઉં કે એવું ઓર્ગેનિક તેલ અથવા તો ઓર્ગેનિક ઘઉં જોતા હોય તો સવજીભાઈનો કોન્ટેક્ટ કરજો.
હા, કોન્ટેક્ટ કરજો.
અને એમની પાસે યુટ્યુબમાં ચેનલ છે, આપણે કરતાં મોટા યુટ્યુબર છે. આપણે તો આવડા આવડા ટૂંકમાં.
અમે હજી નાના છીએ હજી.
હા, અમારી કરતાં મોટા છે હો.
આમ તમારી કરતા મોટા, પણ આમ હજી નાના છીએ.
હા, એમ એટલે એવું છે. તો એમની ચેનલમાં તે વિડીયો આવી જશે અને આપણે કહી જ દીધું એટલે એમાં કંઈ આવે જ નહીં.
હા
હવે હે ને સવજીભાઈને વિદાય આપી અને આપણે પાછા ઓલી બાજુ વ્યા જઈએ અને ધંધે ભેગા થઈ જાય.
હા, એમનો એ ધંધો એ હું આવ્યો એટલે એને રોજ ખોટી કર્યા મેં આવી.
ના, એમાં શું ખોટું હોય, આપણે આ કાયમનું છું. મહેમાન આવે એનાથી વિશેષ આપણે શું હોય.
હા, મોંઘેરા મહેમાન આવ્યા, સૌરાષ્ટ્રની શાન કહેવાય ને.
મોંઘેરા મહેમાન, સૌરાષ્ટ્રની શાન. અને જો આ બાજુ આપણે બદુડી ને બ્લેકી ને બધા બાંધ્યા છે ને મસ્ત. અત્યારે હવે બપોર પછીની બાકાજીકી બોલાવવાનો ટાઈમ આવી ગયો હે. મહેમાનને વિદાય દઈને અત્યારે આપણે પાછા દુકાને પૂગી ગયા આવી. કેટલા વાગ્યા? 3:15 થવા આવ્યા છે. અને કોઈને રસ્તો બનાવવો હોય ને તો જો રોડ હાલ્યો જાય છે, મશીન રસ્તો બનાવવાની બોલાવી લેજો. બાકી અમે હવે છે ને બાકાજીકી બોલાવવાના છે. તો કામ કરતાં કરતાં કંટાળો ન ચડે એની માટે ભજન ચાલુ થઈ જાય અને અમે ચાલુ થઈ જાય કામ કરવા હાટું. અમારે વાલ બાપા જો હાથમાં તાવીથા બાવીથા લઈ અને પ્લેટું નોખી પાડી અને મેલ ઉખાડવા માંડ્યા છે. જો આ પ્લેટ વાલ બાપાએ છે ને ઉખાડી નાખી. તો હાલો હવે છે ને બાકાજીકી બોલાવી નાખી. આ સુધી મેં ગમે એમ કરીને ફિલ્ટર જો ને એને આજ આખો કમ્પ્લીટ કરવાનો થાય. આપણે ફિલ્ટર સાફ કરવાનું કામ ચાલુ હતું ને એમાં આજ બહુ ભીડ રાખીને તો તે 107 પ્લેટ જેવું બાકી રહી ગયું છે. તો અત્યારે સુરત દાદા આવી ગયા એટલે કપડાને બધું પડી આવું, હાથ પગ ધોવાય અને દીવાબત્તીને એવું છે દુકાન વધાવી અને હવે ઘર બાજુ નીકળી ગયો હોઉં. અને આ છે ને ભાઈ ઘર બાજુ જવામાં આપણી પાસે વાહનમાં છે આપણું ગૌઢું માવતર, એટલે કે આપણું જૂનું પાવર.
टाइम हो रहा है शाम के कितने बजे हैं, एक मिनट हमारे फ़ोन में देख लेते हैं। तो अभी 6 बज के 52 मिनट का टाइम हो गया है और दुकान से आके खाना खा लिया और अब चलना है हमारी बद्दू ब्लैकी सभी को रोटी खिलाने के लिए। और आज हमारा जो फिल्टर की सफाई का काम चल रहा था ना, वो तो अधूरा रह गया है क्योंकि लास्ट 5-6 प्लेटें थी वो बाकी रह गई, क्योंकि फिल्टर जो था ना वो बहुत ज़्यादा चिकनाई वाला था, इसलिए लास्ट में तो थक गए थे। तो 2 प्लेटें साफ करने के बाद फिर वापस रेस्ट करना पड़ रहा था, ऐसा कुछ था। तो चलिए अभी है ना सभी को रोटी खिला देते हैं। ये हमारी छोटी वाली ब्लैकी और अभी बारी है इसकी। रे तो खरी अले सभी को एक एक टुकड़ा मिलेगा। अब एक ये छोटे वाली, सबसे छोटे वाली ब्लैकी को मिलेगा, एक मिलेगा हमारी बड़ी जर्सी को। और ये लास्ट में जो बचे हैं ना 2 टुकड़े, वो है हमारी सबसे शांत बड़ी वाली ब्लैकी के लिए। तो चलिए सभी को है ना रात का खाना खिला दिया है। और अभी तो इतनी ज़्यादा ठंड नहीं है, लेकिन मैं ब्लैंकेट साथ में ही लेके आया हूँ। थोड़ी देर के बाद जब ठंड बढ़ जाएगी ना तब जाके ये काम आने वाला है। और अभी फिल्टर में लास्ट की 5-6 प्लेटें बाकी रह गई थी, वो कल सुबह उसकी सफाई होगी। और हमारी जो मीटिंग की जगह है वहाँ पे सब लोग अभी खाना खा के धीरे धीरे आ गए हैं। अभी देखिए खेड़ू है ना सो गई है खाटले में। કેટલું જીરું પીધું બધું हमने है ना ये वाला जो खेत है वहाँ पे जीरा, गेहूँ, जुआर, मकाई और थोड़ा सा रजका ये सब लगाया है। तो બધું પી ગયું કે બાકી રહ્યું? બધું પૂરું? तो सब में आज पहला पान है तो पानी दे दिया है। हमारे 5 के 6 प्लेट થઈ गई, तो आज है ना वो पूरे खेत में पानी दे दिया 2 दिनों के बाद।